क्यों जो मीडिया में जो हां बे अरे ले बेटा बड़ी लागे दुकान का हाल है मैंने बेटा में ना चला બોલબેન ભાઈ છું આવો બેજ અમારી ગાડીમાં જો અમે પડી પણ એક મિનિટ તમે કોણ છો હું પરેશ ધાનાણી છું એને ઘરે લાવ્યા છે તો અમારી જવાબદારી બને છે કે તો એને ઘરે મૂક્યા હોય રાત્રે તમે ક્યાં લઈને જાવ છો અત્યારે બેન એને ડરાવવા માટે ધમકાવવા માટે બેન તમને ડરાવવા ધમકાવવા લઈ ગયા છે એના ભાઈ છે એના ભાઈ છે બેન છે ક્યાં ડરાવવા ધમકાવવા કઈ બેન તમને એવું કહે તું પ્રેમથી થી લાવ્યા છે તમારા મમ્મી પપ્પાની ની મંજૂરી કોઈ દરાવી ધમકાવીને લાવ્યા છે બેન કાલે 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 સવારે ને બેન તમારે જ્યાં લઈ જવા હોય બધાની લઈ જાજો ભાઈ બેઠો જ મોજ કર લોકો છે ને પટ્ટા મારવાવાળા આજ છે ને તમારી મંજૂરીથી બેન ભાઈ લાવ્યા તમે કીધું ગાડી રાખો અમે રાખી આ ખાખી વર્દિયું લાજે મારી માવડીઓ ભાઈ પણ અમે એવું કઈ કહી બેન તમને પ્રેમથી લાવ્યા છીએ તમને કોઈ દરાવી ધમકાવીને લાવ્યા બોલો બેન મૂકી જાવી જાય મૂકી જાય રાખી દીધી છે એમાં કોઈ ડરાવી ધમકાવી નથી